અમદાવાદમાં મેઘો એવો વરસ્યો કે આખું શહેર પાણી પાણી થઈ ગયું. મોડી રાતથી જ અમદાવાદ શહેરમાં વરસાદ શરૂ થઈ ગયો હતો અને સવાર પડતા જ વરસાદે ગતિ પકડી હતી અને પછી તો શું પોશ વિસ્તાર કે શું પછાત વિસ્તાર, અમદાવાદના તમામ વિસ્તાર તરબોળ થઈ ગયા. મેઘો મુશળધાર વરસતા શહેરના સત્યાગ્રહ છાવણી પાસે પણ વરસાદી પાણી ભરાઈ ગયું હતું. રસ્તો જળમગ્ન થઈ જતા વાહન ચાલકો અને સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા હતા. પોશ વિસ્તાર ગણાતા બોડકદેવમાં પાણી ભરાઈ જતા સ્થાનિકોમાં તંત્ર સામે રોષ જોવા મળ્યો હતો.
બધું પાણી ભરાયું છે. આ પોશ એરિયા કહેવાય સેટેલાઇટ, અને આ બેન ખુદ પ્રેગ્નેન્ટ છે. અમે આવી રીતે ચાલતા જઈએ છીએ, કોઈ વાહન પણ અહીંયા આવવા માંગતું નથી. બોલો, તો અહીંયા મોટા મોટા બંગલાઓ છે, તો શું આવી સુવિધાઓ નહીં હોય નેતાઓને કે ભાઈ થોડું આ રસ્તા એમ કે થોડા સરખા કરાવીએ?
તકલીફ બહુ જ પડે છે. રસ્તામાં પાણી જતું નથી બિલકુલ, કોઈ સાધન વ્યવસ્થા કશું આવતું નથી. તો મોંઘા એરિયામાં મકાન લઈને મોંઘું મોંઘું કરવાનું શું? કોઈ સુવિધા નહીં, કશું જ નહીં, કાંઈ જ નહીં મળતું અત્યારે.
ભારે વરસાદને કારણે બોડકદેવમાં આવેલું પ્રેમચંદ નગર પણ પાણી પાણી થઈ ગયું હતું. રસ્તા, સોસાયટીઓ તમામ જગ્યાએ પાણી ફરી વળ્યું હતું. સોસાયટીમાં પાણી ઘૂસી જતા રહીશોને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. સ્થાનિકોએ તંત્રની બેદરકારીને કારણે આ વિસ્તારમાં પાણી ભરાતું હોવાનો આક્ષેપ કર્યો હતો.
આ ગાર્ડનમાં કોર્નર પર રિચાર્જ વેલ કરેલો છે. એ વેલ પણ 3 વર્ષથી કોઈ કામમાં આવતો નથી. કોર્પોરેશન એને દર વખતે સર્વિસ કરાવવી પડે અને આને તો આ 3 રસ્તા ઉપર ભયંકર ખરાબ પરિસ્થિતિ હોય છે. અહીંથી વાહનો પસાર થતાં એની છાલકથી સોસાયટીમાં પાણી આવે છે અને અમે આ વર્ષોથી હેરાન થઈ રહ્યા છીએ.
અમદાવાદનો જોધપુર વિસ્તાર પણ મુશળધાર વરસાદથી તળાવમાં ફેરવાઈ ગયો. જોધપુરમાં આવેલા અશોકનગરમાં વરસાદી પાણી ભરાઈ ગયું હતું. અશોકનગર સોસાયટીમાં 3 ફૂટ જેટલા પાણી ભરાતા રહીશો મુશ્કેલીમાં મુકાયા હતા. દર વર્ષે અશોકનગરમાં પાણી ભરાવાની સમસ્યાથી રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને તંત્રની કામગીરી પર સવાલો ઉઠાવી રહ્યા છે.
અહીંયા ઘણી બધી સ્ટોમ વોટરના ઢાંકણા જે છે, નવો રોડ બન્યો છે, રોડની નીચે દબાઈ ગયેલા છે. કોર્પોરેટરશ્રીએ કહેલું છે કે હું રોડ નવો તોડાઈને બી ઢાંકણા ખોલાવીશ, પણ હજુ સુધી કોઈ એક્શન લેવામાં આવ્યું નથી. અહીંયા આ રોડના પાણીના નિકાલ માટે નવી કેચપીટો બનાવવાની, એમાંથી એક બની છે અને બીજું અસંખ્ય કેચપીટો બંધ છે, જેના કારણે પાણી અંદર જતું નથી અને 6-6 ઇંચ રોડનું સ્તર વધ્યું છે. એટલે અમારી જેમ સોસાયટી લગભગ 2.5 ફૂટ ઊંડી હતી, એની બદલે અત્યારે 3 ફૂટ નીચે થઈ ગઈ છે.
ભારે વરસાદને કારણે શહેરના ગુરૂકુળ રોડ પર જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી. રસ્તો જળમગ્ન થઈ ગયો. અનેક વાહનો પણ આ વરસાદી પાણીમાં ડૂબી ગયા. રસ્તા ઊંચા બનતા આસપાસની સોસાયટીઓમાં પણ પાણી ઘૂસી ગયા હતા. આ વરસાદી પાણી આસપાસમાં આવેલા કોમ્પ્લેક્સની દુકાનોમાં પણ ઘૂસ્યા હતા, જેના કારણે દુકાનદારો ચિંતામાં મુકાયા હતા.
શહેરમાં ખાબકેલા ધોધમાર વરસાદથી વેજલપુરમાં આવેલા શ્રીનંદનગરમાં પાણી ભરાઈ ગયા હતા. આ વિસ્તાર જાણે તળાવમાં ફેરવાઈ ગયો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. રસ્તા પર ઘૂંટણસમા પાણી ભરાઈ જતા સ્થાનિકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. મેઘરાજાએ અમદાવાદ શહેરને ગમરોળ્યું હતું, જેમાં શહેરનો પૂર્વ વિસ્તાર પણ બાકાત નથી રહ્યો. શહેરના સરસપુર વિસ્તારમાં પણ મેઘો મુશળધાર વરસ્યો હતો, જેને કારણે આ વિસ્તાર બેટમાં ફેરવાઈ ગયો હતો. સમગ્ર વિસ્તારમાં કમરસમા પાણી ભરાઈ જતા જનજીવન ખોરવાયું હતું. રસ્તા પર પાણી ભરાઈ જતા અનેક વાહનો બંધ પડી ગયા હતા. લોકોના ઘરોમાં પણ વરસાદી પાણી ઘૂસી ગયું હતું. ધોધમાર વરસાદથી અમદાવાદનું હાટકેશ્વર સર્કલ પણ બેટમાં ફેરવાઈ ગયું હતું. કેનાલની બંને તરફના નેશનલ હાઈવે નંબર 8 પર પાણી ફરી વળ્યા હતા. હાટકેશ્વર ઓવરબ્રિજથી સીટીએમ ઓવરબ્રિજ સુધીનો બંને તરફનો માર્ગ પાણીમાં ગરકાવ થયો હતો. ભાઈપુરા વોર્ડમાં પણ અનેક સોસાયટી વરસાદી પાણીમાં ગરકાવ થઈ હતી. અમદાવાદ શહેર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો. સાણંદ તાલુકાના રૂપાવટી ગામે વરસેલા મુશળધાર વરસાદથી પાણી ભરાઈ ગયા હતા. ખેતરમાં રહેતા 150થી વધારે લોકો પાણીમાં ફસાયા હતા, જેમને ટ્રેક્ટરની મદદથી રેસ્ક્યુ કરીને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા અને સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. જો કે અમદાવાદ પરથી હજુ ખતરો ટળ્યો નથી. અમદાવાદમાં હજુ પણ અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. Bureau report, VTV news.